બીરીવર વર્ચી આલી વર્ચી ઠીક હે ઓકે એમ હો ને હા કે આ શું દે વર્ચી કો વર્ચી ના આ લક્ષ્ય થા મારા રો મારું હા એ ના પૈર પૈદ પૈચા પૈસા અરે તું યાર માં પૈસા જ નથી તું રે આ લઈને મન તું લગેતર ભલા આ કરી હોય માંગે તું સાચું તો તું પૈર કે ભાઈ ના રે ઓય રોલ સાઉન્ડ એક્શન ઓ બા પાં પાં

એયલા આઈ પૂયાના પજો આઈ કેના બાપર શે આ કે તે તુયા કાન કે માં લોસંગેલા રોહન પણ નમ આય તુ ચાંગો બોલ ને દુસરા તો કવતા મુકી ના તુરા રાહી કે કે માં લોસંગેલા બાપુને ડાયરેક્ટ ખઈ કે ખઈ નથી ના મળી નહીં આ કે ઉલ છે ફોન બંધ લખી જ પર ચાલીવર વ ચાલીવર છે આ મેલી નંત आदर्श आताशिरा चोपणा टेन ना का